પેશન્ટ અને માથામાં ઈજા હતી એકસો આઠ માં હિમબાયત પોલીસ સ્ટેશન તરફથી મોકલવામાં આવ્યું હતું અને એમની સાથે એની માતા હતી અને સાયકેટ્રીક પેશન્ટ હોવાને કારણે મારતો હતો એ દરમિયાન આંખ વિભાગની એક રેસિડેન્ટ બીજા અન્ય પેશન્ટને ચેક કરવા માટે આવેલ એ એમનું કામગીરી ચાલતી હતી તે દરમિયાન સડનલી આ સાયકેટ્રિક પેશન્ટ એમના પર કંઈ વાળ ખેંચ્યા અને ધક્કો માર્યો ને એવી ઘટના બની મને જાણ થતા તાત્કાલિક હું અહીંયા કેઝુઅલટી ખાતે આવી ગયો અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરતા પીએસઆઈ અને એમનો સ્ટાફ પણ આવી ગયો અને અહીંયા અમારા સિક્યુરિટી ઓફિસરને બધા હાજર છે અને અત્યારે ફરિયાદ લેવાની કામગીરી ચાલુ રહી છે અહીંયા વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવાની જરૂરિયાત છે તો તે મુજબ વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવશે તદુપરાંત અહીંયા પરમાનન્ટ પોલીસ કર્મી કેઝ્યુઅલ્ટીમાં રાઉન્ડ ધી ક્લોક બબ્બે રાખવાની રજૂઆત આજ રોજ સીપી સાહેબને અમે કરેલી જ છે મેં અને સુપ્રિન્ટેન્ડ મેડમ સાથે રહી